નવરાત્રી છે તો બધા તો પ્રસાદ ઘરે બનાવતા જોઈએ. આજે આપણે બનાવીશું પ્રસાદમાં ફાડા લાપસી, જે બહુ જ સહેલી રેસીપી આજે હું તમારી જોડે શેર કરવાની છું, એકદમ પરફેક્ટ માપ સાથે, અને આવી જ એકદમ છુટ્ટી ફાડા લાપસી બનીને રેડી થશે. પ્રસાદમાં તો ફાડા લાપસી આપણે કુકરમાં બનાવવાનું છે. એના માટે કુકર લેવાનું છે, અડધી વાટકી જેટલું ઘી લેવાનું. ઘી સરસ ઓગળી જાય પછી એક વાટકી જેટલું આપણે ઘઉંના ફાડા લેવાના છે, જે એકદમ ઝીણા ફાડા આવે છે એનો ઉપયોગ કરવાનો છે ફાડા લાપસી બનાવવા માટે. હવે ફાડાને આપણે ઘીમાં સરસ રીતે શેકવાનું છે જ્યાં સુધી એ ગુલાબી ના થઈ જાય. જ્યારે આપણે ફાડાને શેકીએ છીએ ત્યારે જે ફાડા છે એ ફૂલીને વ્હાઈટ થાય છે, એટલે એ બરોબર શેકાય છે ઘીમાં. જ્યારે આવી રીતના વ્હાઈટ ફાડામાંથી જ્યાં સુધી સરસ ગુલાબી ફાડા ના થાય ત્યાં સુધી આપણે એને મધ્યમ ગેસ ઉપર સરસ રીતે શેકવાનું છે, જો કંઈક આવી રીતે. જ્યારે આવા ફાડા થઈ જાય પછી એમાં આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. તમે તમારા મનગમતા કોઈ બી ડ્રાયફ્રૂટ્સ આમાં નાખી શકો છો. હવે એમાં એક મોટી એલાયચી, નાનો કટકો તજનો અને ત્રણથી ચાર આપણે લવિંગ એડ કરીશું. મોટી એલાયચી ના હોય તો ગ્રીન કલરની નાની બે એલાયચી પણ નાખી શકો છો. હવે બધાને સરસ રીતે મિક્સ કરવાનું. ડ્રાયફ્રૂટ અને કિશમિશ જ્યારે સુધી થોડા ગુલાબી થાય ત્યાં સુધી શેકવાનું છે. શેકાઈ જાય એટલે ત્રણ વાટકી જેટલું આપણે ગરમ પાણી નાખવાનું છે. ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો, ઠંડા પાણીનો ઉપયોગ નહીં કરવાનો. હવે બધાને સરસ રીતે મિક્સ કરીને બે વિસલ આવે ત્યાં સુધી સરસ રીતે આપણે એને થવા દેવાનું છે. અને આ ફેરી પણ ગેસની ફ્લેમ આપણી મધ્યમ જ હોવી જોઈએ, બહુ હાઈ પણ નહીં અને બહુ લો પણ નહીં. હવે જ્યારે સરસ રીતે બફાઈ જાય અને એકદમ કુકર જ્યારે ઠંડુ થઈ જાય, વિસલ નીકળી જાય પછી જ આપણે એને ખોલવાનું છે. તો રેજો એકદમ છૂટી લાપસી બનીને રેડી થઈ ગઈ છે. હવે એમાં એક વાટકી જેટલું આપણે ગોળ ઉમેરીશું. ગોળ કે ખાંડ આપણે એક જ વાટકી જેટલું ઉમેરવાનું છે. જેટલા ફાળા છે એ જ વાટકીના માપથી ગોળ કે ખાંડ તમને જે લેવું હોય એ લઈ શકો છો. હવે બધાને સરસ રીતે મિક્સ કરવાનું. મિક્સ થઈ જાય એટલે એમાં આપણે થોડું એક નાનો કટકો જેટલો આપણે જાયફળને કદુકસ કરીને નાખીશું, જેનાથી એનો ટેસ્ટ બહુ જ સરસ આવે. આપણે પછી એમાં વન ફોર્થ ચમચી જેટલું ખસખસ એડ કરીશું, એનાથી પણ એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. બે ગ્રીન કલરની એલાયચીને પણ વાટીને આપણે મિક્સ કરી દઈશું. બધાને સરસ રીતે મિક્સ કરી દેવાનું. જ્યારે એમાંથી પાણી બરોબર સુકાઈ જાય અને ઘી છૂટવા લાગે ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અને જ્યારે સરસ ઠંડુ થશે તો એકદમ છૂટી છૂટી આપણી લાપસી બનીને રેડી થઈ જશે, જો કંઈક આવી રીતે જ. બસ આવી જ રીતે બહુ જ આસાનીથી આપણે અને ઝટપટ નવરાત્રિમાં પ્રસાદ બનાવીને રેડી કરી શકીએ છીએ. આપણા જૂના જમાનામાં આપણા મમ્મી અને દાદીઓ ઘરે જ પ્રસાદ બનાવતા હતા, બહારથી નહોતા લાવતા, તો આપણે પણ કેમ ના ઘરે બનાવીએ? તો આ નવરાત્રિ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.